કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. અરે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ ઓલા કેસરીના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કોઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. આવા વીરો આપણી આ ભૂમિમાંથી પાક્યા છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવા જ એક નરવીરની વાત સાંભળવાના છીએ, જેને રાણા હરિસિંહ દેવીસિંહે શબ્દરૂપ આપેલ છે. મારવાડમાંથી સૌરાષ્ટ્રમાં આવી અને ગોહિલ રાજ્યની સ્થાપના કરનાર સેજકજીના વંશમાં એક પછી એક દાનવીર, રણવીર, દયાળુ, પ્રજાપ્રેમી અને સિંહ સમા શૂરવીર રાજવી થયા, જેના કીર્તિગાનો આજ સુધી ગવાઈ રહ્યા છે. ગોહિલ રાજવંશમાં રામદાસજી પણ પ્રસિદ્ધ વીર પુરુષ થઈ ગયા છે. ઉમરાળામાં ગાદી સ્થાપનાર સારંગજી પછી એના પુત્ર શિવદાસજીએ ઈસવીસન ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો સિત્તેર અને તે પછી એમના કુંવર જેતાજીએ ઈસવીસન ચૌદસો સિત્તેરથી ઈસવીસન પંદરસો સુધી રાજ્ય ભોગવ્યું. જેતાજીને બે કુમારો હતા, રામદાસજી અને ગંગદાસજી. રામદાસજી ઉમરાળાની ગાદીએ બેઠા, ગંગદાસજીને ચમારડી ગામ ગિરાસમાં મળ્યું. મહારાજ રામદાસજી એના પૂર્વજો જેવા પરાક્રમી, પ્રજાપ્રિય અને નીતિવાન હતા. તેઓ દાન, પુણ્ય તથા તીર્થયાત્રાળુઓ પ્રત્યે અપૂર્વ શ્રદ્ધા ધરાવતા. એણે ભુજબળ વડે રાજ્યમાં શાંતિ સ્થાપેલી. શત્રુઓ એનાથી એટલા બધા ભય પામતા કે ઉમરાળા તરફ આંખ પણ ઊંચી કરી શકતા નહીં. રાજ્ય સુખ ભોગવતા રામદાસજી પચાસ વર્ષને વયે પહોંચ્યા, છતાં તેઓ રૂપવાન તેમજ યુવાન દેખાતા. એક વખત એ ગોહિલ રાજાને કાશી જવાનો વિચાર થયો. પોતે કાશીની યાત્રા કરે અને રૈયત રહી જાય. પ્રજાપ્રેમી રાજાએ આખા રાજ્યમાં દાંડી પીટાવી, મારી પ્રજામાંથી જે નર નારીઓને કાશીની યાત્રા કરવા આવવું હોય એ ઉમરાળે આવી અને સંઘમાં ભળી જાવ. મહારાજાની આ જાહેરાત સાંભળી અને અસંખ્ય પ્રજાજનો એકઠા મળ્યા. એ વિશાળ સંઘ સમેત મહારાજા ઉમરાળેથી હાલી નીકળ્યા. માર્ગમાં આવતા તીર્થો કરતા કાશી પહોંચ્યા. કાશીમાં મહારાજાએ ચૌદ હજાર બ્રાહ્મણો જમાડ્યા અને દરેક બ્રાહ્મણને એક એક સુવર્ણ મુદ્રા દક્ષિણામાં આપેલી. એવી દાનવીરતાથી સોરઠના એ દાનેશ્વરી રાજાને કર્ણની ઉપમા મળી. હવે કાશીની યાત્રા પૂર્ણ કરાવી અને રામદાસજીએ સંઘને સોરઠ તરફ વળાવ્યો અને પોતે એક ચારણ કવિ તથા થોડા અંગરક્ષકોની સાથે લઈ અને રાજપૂતાનાના પ્રવાસે નીકળ્યા. નાના મોટા અનેક નગરો નિહાળી એ રાજપૂતાનાની શોભારૂપ ચિત્તોડ નગરી તરફ વળ્યા, જેનાથી હિન્દુ જાતિ ઉજળી રહેવા પામી છે, જે છત્રીસેય રાજકુળના સ્વામી મનાય છે, એવા ચિત્તોડના સિસોદિયા રાણા સંગ્રામસિંહ એક પ્રભાતે ચિત્તોડની રાજસભામાં બિરાજમાન છે. એની ફરતા રાજભક્તિના સ્તંભ મનાતા ચંદ્રાવત અને કૃષ્ણાવત સામંતો દીપી રહ્યા છે. એ વખતે એક પરદેશી રાજપૂતે રાજસભામાં પ્રવેશ કર્યો. એનો સોરઠી વેશ અને નમણા રૂપ ઉપરથી રાણા તેમને કોઈ ભૂપતિ તરીકે ઓળખી અને સિંહાસન પરથી છલાંગ મારીને ઉઠ્યા. અતિથિ રાજને રાજરીતિ પ્રમાણે આવકાર આપી અને પોતાની નજીકના આસન ઉપર સ્થાન આપ્યું અને પછી ભેટીને બેઠા પછી રાણાએ પૂછ્યું, આપનું નામ? મારું નામ રામદાસજી. વાહ રામદાસજી વાહ! સભામાં બેઠેલા સિસોદિયા વીરો આ અંગ તરફ બોલી ઉઠ્યા. તેઓ તેના રૂઆબમાં અંજાઈ ગયા હતા. આપ ક્યાં રાજકુળને દીપાવો છો? રાણાએ બીજો પ્રશ્ન કર્યો. તેની પ્રત્યુત્તર સ્વરૂપે રામદાસજીનો કવિ કહેવા લાગ્યો, રાણાજી, મારા રાજા સૌરાષ્ટ્રનો જે ભાગ ગોહિલવાડ તરીકે ઓળખાય છે ત્યાંના સ્વતંત્ર રાજા છે. અમારું પાટનગર ઉમરાળા સુંદર છે. અમારું ગોહિલ કુળ ચંદ્રવંશી પાંડવ કુળને શોભાવનાર છે. સોરઠના ક્ષત્રિયોમાં ગોહિલોની ધીરતા વીરતા વખણાય છે. ચારણને મુખેથી રામદાસજીનો સંપૂર્ણ પરિચય સાંભળી અને રાણાજી પ્રસન્ન થયા. સભા વિસર્જન થઈ ત્યારે રાજ અતિથિને લઈ રાજમહેલમાં ગયા. ત્યાં સાથે બેસાડી ભોજન કરાયું અને એક સુશોભિત મહાલયમાં એમને ઉતારો આપ્યો. આ બાજુ રાણા સંગે રામદાસજી સાથે જે ચારણ હતો એને એકાંતમાં બોલાવી અને પોતાની ઈચ્છા કહી સંભળાવી. કવિરાજ, તમારા રાજાને સમજાવો કે હું મારી કુંવરી સુકોમળબા એને આપી ચૂક્યો. ચારણ કવિએ જવાબ આપ્યો, આપ તો ઊંચા કુળના છો. આપની સાથે અમારા રાજાનો શરીર સંબંધ બંધાય એ તો ગોહિલ કુળને માટે ગૌરવનો વિષય લેખાય. પરંતુ ઠાકોર હા કે કે કેમ એ માટે મને શંકા છે, કારણ કે ઘરે ત્રણ જુવાન કુંવરડા છે. ગમે એ થાય પણ જ્યારથી મેં ઠાકોરને જોયા ત્યારથી મારી કુંવરી પરણાવવાનો મેં સંકલ્પ કરી લીધો છે. માટે ગમે એમ કરીને એમને સમજાવો. ઠીક છે, હું પ્રયાસ કરી જોઈશ, ચારણે કીધું અને રાણાની રજા લઈ અને ઉતારે ગયા. ઉતારે જઈ અને રામદાસજીને વિનવવા લાગ્યા, મહારાજ, મેં આજ રાણાજીને એક વચન આપી દીધું. હવે આ વચન પાળી અને લાજ રાખવી એ તો આપના હાથમાં છે. એવું શું ગઢવી? રામદાસજીના મુખ ઉપર જિજ્ઞાસાની રેખા અંકાઈ ગઈ. રાણાજી એની કન્યા આપને દઈ ચૂક્યા અને હું આપને સમજાવી અને લગ્ન કરાવવાનું વચન રાણાજીને દઈ ચૂક્યો. ચારણે બનેલી બીના જાહેર કરી. ગઢવી, રાણાજી મારા ભવ્ય દેખા ઉપરથી ભૂલ ખાતા હશે. હું પચાસ વર્ષ વટાવી ગયો, આટલી અવસ્થાએ લગ્ન? રામદાસજી આશ્ચર્ય દેખાડ્યું. એમાં હું પુરુષ ગમે અવસ્થાએ લગ્ન કરવા યોગ્ય જ મનાય છે, કવિએ દલીલ કરી. રાણાજીને રાજી રાખવા રામદાસજી લગ્ન કરવા તૈયાર થયા. ચારણ કવિએ રાણાજીને જવાબ સંભળાવી દીધો, મારા રાજા લગ્ન કરવા સંમત થયા છે. એ જ દિવસે રાણા સંગે લગ્ન જોવરાવ્યા. નિયત કરેલા દિવસે મેવાડની રાજકન્યા સાથે રામદાસજીના લગ્ન ભારે ધામધૂમથી થયા. એ પ્રસંગે ગોહિલ રાજાએ છૂટે હાથે ભાટ ચારણોને દાન દીધા. કવિઓએ ગોહિલ કુળના કાવ્યો લલકારી અને ગૌરવવંતો ચિત્તોડગઢ ગજવી દીધો.
આ બાજુ પરણ્યા પછી રામદાસજી નવી રાણીના સહવાસમાં, ચિત્તોડની મહેમાનીની મીઠાશમાં વાટ જોતા સ્નેહીજનોને વિસરી ગયા. મેવાડી મહિલાઓના મધુરા હાસ્ય વચ્ચે એક પછી એક દિવસો વીતવા લાગ્યા. સુખની લહેરોમાં ઉમરાળાનું રાજ્ય, જૂની રાણીઓનો સ્નેહ, પ્યાર, પુત્રોની વાત્સલ્યતા, પ્રજાપ્રેમ એ સઘળું છેક વિછરી જ ગયા. મહિનાઓ પછી મહિનાઓ વીતવા લાગ્યા. ગોહિલ રાજાને મન તો ઘટિકાઓ જ વીતતી હતી. એવે વર્ષા ઋતુ આવી. કોઈ છત્રપતિના દળ કટકની પેઠે આભમાં એક પછી એક વાદળાઓના જૂથ નીકળવા માંડ્યા. પવને દિશા પલટી અને મોરલાઓ ગહેકવા લાગ્યા. ચિત્તોડના રાજભુવનની અટારીમાં બેઠા બેઠા ગરવા ગોહિલે કલાપીનો ટહુકાર સાંભળ્યો. સાંભળતા ભર નિંદ્રામાં પડેલો માનવી જેમ ઝબકીને જાગી ઉઠે એમ એનું અંતર જાગી ઉઠ્યું. એકાએક સોરઠ સાંભળી આવ્યું. બીજા દિવસે એણે રાણા સંગ પાસે રજા માંગી. રાણાએ આગ્રહ કર્યો, પરંતુ રામદાસજીને ગોહિલવાડનું સૃષ્ટિ સૌંદર્ય નિહાળવાની રઢ લાગી હતી. એથી એણે રાણાના આગ્રહને માન આપ્યું નહીં. છેવટે આઠ દિવસ પછી મેવાડમાં વિતાવી અને નવમા દિવસે સોરઠ તરફ કૂચ કરવાનું નક્કી થઈ ગયું. સ્વદેશ જઈ અને સ્નેહીજનોને મળવાની ઉત્કંઠા રામદાસજી રાત દિવસ રચ્યા કરે. આટલા મહિના વીત્યા, પરંતુ આ આઠ દિવસો એને મન આઠ જુગ જેવા થઈ પડ્યા. પોતે ક્યારે સોરઠ પહોંચે એ જ તનમનાટ એમના અંતરમાં થયા કરે. પરંતુ દેવની ગતિ કોણે કળી? કોણ જાણી શકે કે આવતીકાલે શું થવાનું છે? રામ જેવા અવતારી પુરુષે નહોતું જાણ્યું, પછી રામદાસજી શી રીતે જાણી શકે કે હવે વિધાતાએ પોતાના નસીબમાં સોરઠની એવા સર્જી જ નથી. અત્યારે જે કંઈ આશાના કિલ્લાઓ જણાય છે એ ઘડી બે ઘડીમાં પડી જવાના છે. રામદાસજીને સોરઠ તરફ રવાના થવાને માત્ર બે જ દિવસની વાર હતી એટલામાં રાણા સંઘ ઉપર અણચિંતવી આફત આવી પડી. દિલ્હીના મોગલ બાદશાહના દૂતે આવી અને સંઘને સમાચાર આપ્યા કે બાદશાહ બાબર દિલ્હીથી નીકળી ચૂક્યા છે. એણે તમને કેવરાવ્યું છે કે કાં તો સામે આવી અને પગે પડી અને દિલ્હીની સત્તા સ્વીકારી લ્યો અથવા તો યુદ્ધ માટે તૈયાર થઈને રહેજો. રાજપૂતોના છત્રીસેય કુળમાં મેવાડના સિસોદિયા અટંકી મનાય. સ્વદેશ માટે એઓની જેટલા ભોગ જગતની બીજી કોઈ પ્રજાએ નથી આપ્યા. રાણો સંઘ અણનમ રાજપૂત, એનાથી વગર લડે બાદશાહની આધીનતા કેમ કરીને સ્વીકારી લેવાય? એણે આવેલ દૂતને જવાબ આપી દીધો, તારા બાદશાહને કહેજે રાણો સંઘ તને માથું નમાવવા કરતા તારા હાથે માથું કપાવવામાં વધારે મગરૂરી માને છે. એવો જવાબ આપી અને દૂતને રવાના કર્યા પછી એ ગોહિલ ઠાકોરને ઉતારે ગયા અને રામદાસજીને કહેવા લાગ્યા, ભાણેજ, બનતી ઉતાવળે આપ ચિત્તોડમાંથી નીકળી જાઓ. આમ કેમ? આજ દિન લગી આપ મને રોકાઈ રહેવાનો આગ્રહ કરતા હતા અને આજ આટલી ઉતાવળે રજા આપવાનું કઈ કારણ? રામદાસજીએ રાણાને વિદાયગીરી આપવા આવેલ જાણી અને વિસ્મયતાપૂર્વક પૂછ્યું. દિલ્હીનો મુગલ બાદશાહ ચિત્તોડ ઉપર ચડી આવે, એના પગલાં મેવાડમાં ન પડે એ પહેલા આપ સોરઠ તરફ સીધાવો તો સારું.
સાંગા રાણાએ સાચી વાત કહી દીધી. વાહ મામા વાહ, બહુ સારો વિચાર, બહુ સારો વિચાર કર્યો તમે તો. જે ઘડીએ આપના ઉપર બાદશાહ ચડી આવે, જે ઘડીએ આપ દેશ માટે મરી મીટવા તૈયાર હો, એ ઘડીએ હું આપને ભયમાં મૂકીને કાયરની પેઠે નાસી છૂટું. હવે હું લાખ વાતે જવાનો નથી. બાદશાહની સાથે ધીંગાણું થઈ જાય અને જો તેમાં બચવા પામીશ તો જ સોરઠના જળ પીવા જઈશ, નહીં તો ઉગરાજ. રામદાસજીએ એક ક્ષત્રિય વીરને શોભે એવી હઠ લીધી. અરે ભાણુભા, આવી હઠ ન હોય, ગમે એમ તોય તમે અમારા મહેમાન. રાણાજી, હવે મારી કને જવાની વાત જ ઉચ્ચારશો નહીં. યુદ્ધનું નામ સાંભળીને જો હું ચિત્તોડમાંથી જાઉં ને તો ગોહિલ રાજકુળને કલંક લાગે, સોરઠી શૂરવીરતાને ઝાખપ લાગે અને સોરઠી શમશેર લાજે. રાણા સંગે રામદાસજીને બહુ બહુ રીતે સમજાવ્યા, પરંતુ એ ન સમજ્યા. એટલે રાણાએ એને પીઠ થાબડતા કીધું, ધન્ય છે ગોહિલ, આજ લગી હું એમ માનતો કે ભરતખંડમાં માત્ર સિસોદિયા જાતિ જ શૂરવીર છે, પરંતુ હવે મને ખાતરી થઈ કે સોરઠ ધરતીને ખોળે પણ તમારી જેવા શૌર્યવીરો ભાકે છે. શાબાશ આપના ગોહિલ કુળને, ધન્ય છે આપની વીર ધરતીને. મેવાડના રણઘેલા રાજપૂતો સ્વદેશ સેવાના મહામંત્રથી ઉત્સાહિત થઈ અને દેશ યજ્ઞમાં માથાના બલિદાનો દેવાની દ્રઢ પ્રતિજ્ઞાઓ કરી લઈ અને સમરના મેદાનમાં ઝૂકી પડ્યા છે. પહાડ જેવા પડછંદ ઈરાની, મુલતાની, ખુરસાની અને મુગલ યોદ્ધાઓની સામે રાજપૂતો નાના બાળક જેવા દેખાય, પરંતુ એઓની તલવારોના એવા હજ્જડ ઘાવો થાય કે જેના પર પડે એના બે ભાગ થઈ જાય. અફઘાનિસ્તાનમાંથી હિન્દમાં ઉતરી આવી અને લોદી વંશના ભાઈ ભાઈઓના ઝઘડામાં પડી ઇબ્રાહિમ લોદીને દિલ્હીના તખત ઉપર ગબડાવી સમસ્ત ભારત વર્ષમાં મોગલ વંશની સત્તા જમાવી દેનાર મોગલ વંશના પહેલા બાદશાહ બાબરની પાસે ભયાનક તોપો હતી, અરબી બંદૂકો હતી, મોટી ઝંઝાળો હતી અને નાશકારી શસ્ત્રોનો ઉપયોગ મેવાડીઓ સામે થવા લાગ્યો. કદી નહીં જોયેલા એવા હથિયારોથી બરછી, ભાલો અને તલવારો વાપરનાર રાજપૂતો ગભરાયા. રાજપૂત સેનામાં તિરજાંગ તિરજાંગ એમ કરતા ઢોલ ગગડ્યા, શરણાઈઓમાં સિંધુડા વગાડ્યા. આ સાંભળીને રાજપૂતોના હૃદયોમાં શૌર્ય સાગરો ઉભરાવા લાગ્યા. એ શૌર્ય સાગરને ભય તરંગે ચડાવતી સામેથી હડમ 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 કરતી તોપો વછૂટી, તળ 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 કરતી તોપો ફૂટીને ચારેય દિશાઓમાં ધૂમ્રપટ છવાઈ ગયો. કંઈક રાજપૂતો પૃથ્વી પર તૂટી પડ્યા. સાંગા રાણાએ રામદાસજીની સામે જોયું. મદોન્મત્ત માતંગની પેઠે મહારથી રાજપૂત સેનાની મોખરે ઝૂંઝે છે. એણે રાણાની મૂંઝવણ કળી જઈને કીધું, આ તોપો નડે છે? હા, રાણાએ ખિન્ન સ્વરે જવાબ આપ્યો. જોજો હો, એમ કહીને ગોહિલે મોગલ દળ તરફ દોટ દીધી. હા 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 ગોહિલ! સંઘનો સાદ ફાટી ગયો, પણ કોણ સાંભળે? દક્ષનો યજ્ઞ ભંગ કરવા ઉપડેલા વીરભદ્રની માફકે છૂટ્યો, જાણે મહાપ્રલય કરવા સાક્ષાત કાળ વછૂટ્યો. રાણો સંઘ પાછળ થયો. આગળ રામદાસ અને પાછળ સંઘ, બે યોદ્ધાઓ પ્રાણઘાતક તોપોના ગોળાઓની સામે ખુલ્લી છાતી આગળ વધ્યા. તોપની હારમાળા પાસે જઈને સાંકળોએ બાજ્યા. ભીમ જેવું ભુજબળ વાપરીને તોપો ફેરવી નાખી. એ સાથે જ હર હર મહાદેવ એમ કરતી રાજપૂત સેના સાગર જળની પેઠે મોગલ દળમાં પેઠી. હાથો હાથની લડાઈ ચાલી, અનેક વીરો કપાઈ ગયા અને ગોહિલ રામદાસજી જેમ ભીયું નવતેરી રમતો હોય એ મુગલ વીરોને ઉછાળે છે. બે હાથમાં પકડેલી તલવારો શ્રી કૃષ્ણના સુદર્શનની પેઠે ફેરવે છે. એણે કંઈક વીરોને કાપી નાખ્યા. ચારે કોરથી શોર સંભળાયો. રંગ છે રામદાસ, ધન્ય છે પીરમના ધણી. એ અવાજો શમ્યા નો શમ્યા એટલામાં પીરમસિંહ પડ્યો, પણ કેવી રીતે? હાથીના હોદ્દા ઉપર બેઠેલા બાદશાહને પડકારી જેમ શિકારી માથે ચિત્તો તલપે એમ ઉઘાડી તલવારે તલપ મારી. એક જ છલંગે હાથીના દંશળ ઉપર જઈ અને તલવાર વીંજી. ઝગમગ ઝગમગ કરતા બાબરના અંગરક્ષકો કાપ્યા. મારો મારો એમ કરતા એક હામટા મોગલ વીરો એ ગોહિલ વીર પર તૂટી પડ્યા. વિંધાઈને ગોહિલ પૃથ્વી ઉપર પડ્યા. રામદાસજી પડ્યા એ સાથે જ રાજપૂતો પાછા હટ્યા. મુગલોની સંખ્યા ચાર ગણી હતી એટલે જયની આશા નહોતી. અસંખ્ય રાજપૂતો મરણને શરણે થયા, થોડા બચ્યા એ ઘાયલ થયેલા. સંગ રાણાને રણભૂમિમાંથી ઉપાડી અને મેવાડના જંગલોમાં નાસી ગયા. બાદશાહ બાબરે પોતાના જીવન ચરિત્રમાં લખ્યું છે કે સાંગો રાણો મને ભારે પડ્યો હતો. જ્યારે એ મારી સામે લડવા આવ્યો ત્યારે એનો એક હાથ નહોતો. એના બંધુ પૃથુરાજે એની એક આંખ ફોડી નાખી હતી. એના અંગ ઉપર એકસો ને આઠ જખમો થયા હતા, છતાં એ બહાદુર મારી તોપોને બાજી પડ્યો હતો. એવા શુરવીરની પડખે રહી લડતા રામદાસજી મેવાડની ભૂમિમાં પડ્યા. એ સમાચાર સોરઠમાં પહોંચ્યા ત્યારે એની રાણી સતી થયા. રામદાસજીના યુવરાજ સરતાનજી પંદરસો પાંત્રીસમાં ઉમરાળાની ગાદીએ બેઠા. તેઓએ તેના બંધુ શાર્દુલજીને અધેવાડા તથા ભીમજીને ટાણા ગામ ગિરાસમાં આપ્યા હતા. એક રાતે સરતાનજીના સપનામાં આવી અને શાલિગ્રામે કહ્યું, હું તારા પિતાની પાઘડીમાં હતો. એ મેવાડના રાણા સાથે મુગલોની સામે યુદ્ધ કરતા મરાયો. એ વખતે એની પાઘડીમાંથી છૂટો પડી અને દટાયો છું. મારા ઉપર હાથીનો એક ટોકરો પડ્યો છે, એની ઉપર અત્યારે રાફડો રચાઈ ગયો છે. હું એ રાફડામાં મૂંઝાઈ રહ્યો છું, માટે તું મને સત્વર સૌરાષ્ટ્રમાં લઈ જા. સરતાનજીએ રાજપુરોહિતને વાત કરી એટલે એણે એ વાત સાચી હોવાનું જણાવ્યું. એથી કેટલાક બ્રાહ્મણોને મેવાડ મોકલ્યા. તેઓ શાલિગ્રામની મૂર્તિ સૌરાષ્ટ્રમાં લઈ આવ્યા. હાલ એ શિહોરમાં છે. સરતાનજીના રાજ્યકાળમાં જાણવા લાયક ઘટના ઘટી નથી. તેઓ ઈસવીસન પંદરસો સિત્તેરમાં કૈલાસવાસી થયા. એના યુવરાજ વિસાજી ઉમરાળાની ગાદીએ બેઠા. એણે એના બંધુ દેવાજીને પચ્છેગામ, વિસાજીને અવાણિયા તથા મોકાજીને નવાણિયા એ પ્રમાણે ગામ આપ્યા હતા. દેવાજી મુરલીધરના પરમ ભક્ત હતા. એથી એ સેજકજી મારવાડમાંથી જે મૂર્તિ સાથે લાવ્યા હતા એ મૂર્તિ પચ્છે ગામ લઈ ગયા. હાલ મુરલીધરજીનું મંદિર પચ્છે ગામમાં મોજૂદ છે. દેવાજીના વંશજો દેવાણી તરીકે ઓળખાય છે. વીરાજીના પુત્ર વાછાજીના નામ ઉપરથી એના વંશજો વાછાણી તરીકે પ્રસિદ્ધ થયા અને મોકાજીના વંશજો મોકાણી તરીકે ઓળખાય છે. આવા હતા ગોહિલ કુળના વંશજો.
મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે જો આવી વાત જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.